કેવડિયામાં તેર ઓગસ્ટે આદિવાસી યુવા જયેશ તડવી અને સંજય તડવી સાથે થયેલા અન્યાયની સામે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. જોકે પોલીસ દ્વારા કેવડિયા નાકાબંધી કરવામાં આવી હતી અને આ કાર્યક્રમની મંજૂરી આપી ન હતી. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને કેવડિયા જતા રોકવા માટે પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. અનંત પટેલ કેવડિયા પહોંચે એ પહેલા જ પોલીસ દ્વારા તેમના ઘરે જ તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. બોગજમાં ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે રાજપીપળા આવતા જ રોકી લીધા હતા અને પોતાના ઘરે જ બોગજ ગામે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાને પણ નજરકેદ કર્યા હતા. નર્મદા જિલ્લાના કેવડિયા જતા તમામ રસ્તાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા છે. ખાસ કરીને બે જિલ્લાની પોલીસ નર્મદા સુરક્ષા વ્યવસ્થામાં લાગી ગઈ છે. રાજપીપળા વડિયા જકાત નાકા પાસે આદિવાસી આગેવાન પ્રફુલ વસાવા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સહિત આગેવાનોને પોલીસે ડિટેન કર્યા હતા.
પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
નહીં નહીં, આપણે ના, એવું નથી, બરોબર, પણ આ આજની તારીખની ખાલી વાત કરું.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે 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 કેવડિયા જવાના સાહેબ. આમાં આમાં હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે સાહેબ સાહેબ હા, અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી, અમે કેવડિયા જવાના. આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે.
નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા તેઓ કે કેવડિયા ખાતે એક કાર્યક્રમમાં, શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જવા નીકળ્યા હતા, ત્યારે તેઓને રાજપીપળા વડિયા જગતનગર ખાતે રોકવામાં આવ્યા છે અને એમને શા માટે રોકવામાં આવ્યા એમની સાથે જ વાત કરીશું. હા સાહેબ, તમે ક્યાં જતા હતા અને તમને શા માટે રોકવામાં આવ્યા છે?
તો તમે જોઈ રહ્યા છો કે નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સસને પણ પોલીસ ડિટેન કરી રહી છે.
આજે એના જાહેરાત પ્રમાણે તેરમીએ સ્વર્ગસ્થના બેસણા રાખ્યા હતા બંને યુવાનોના, સંજય અને ભાઈ બીજા બે જણા જે એમનું ડેથ થયું જયેશ, એના બેસણામાં જતા હતા.
તેમને દમોહ તેમને નર્મદા જિલ્લાના હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવે છે. ત્યારે જે કેવડિયા ખાતે આજે તેર ઓગસ્ટે જે બે આદિવાસી યુવકોની મોતનો મામલો હતો અને આજે
આદિવાસીના રિવાજ પ્રમાણે બેસણું તો દરેક સમાજમાં, પણ અમારું બેસણામાં જ જવાનું, જે સભા હોય, સંબંધીઓ સંબંધીઓ સગા સંબંધીઓ એ બેસણામાં જાય છે. સરકારે કેમ આ કર્યું એ મને તો કંઈક અજબ લાગે છે, અજુગતું લાગે છે.
તો આ તમને ક્યાં લઈ જવામાં આવે છે હાલ ડિટેન કરીને?
હવે એ ડિટેન તો મને કર્યો છે, હવે ક્યાં લઈ જાય છે ડિપાર્ટમેન્ટ, પોલીસ ખાતું જાણશે.
સાહેબ, હું પરમિશન આપી જોતી હતી, પરમિશન આપી તે બાબતે તમે શું કહેશો?
બેસવા માટે તો આપી બેસવા માટે તો આપી જોઈએ, કારણ કે આદિવાસીનો રીત રિવાજ છે.
આ હતા નાંદોદના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે બેસવા માટે તો પરમિશન આપવી જોઈતી હતી, પણ તેમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે અને હવે એમને ક્યાં લઈ જાય છે એ ખબર નથી. પણ હવે તો એ લગભગ એમને રાજપીપળાના હેડક્વાર્ટર જીતનગર ખાતે લઈ જવામાં આવી શકે તેમ એ પણ જાણવા મળ્યું છે. આરીફ કુરેશી, જી વન, રાજપીપળા.